વલસાડ ભૂસ્તર વિજ્ઞાન ખનિજ ખાતાએ બગવાડા હાઈવે પર એક સફેદ રેતી ભરેલું ટ્રેલર ઝડપ્યા બાદ ટ્રેલર ચાલકે રજૂ કરેલા ડિલિવરી ચલણ અને રોયલ્ટી પાસની તપાસ કરતા વડોદરા ડભોઈથી મહારાષ્ટ્ર બોગસ રોયલ્ટી પર રેતી વહનનું કૌભાંડ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ કેસમાં પ્રાથમિક તપાસમાં સરકારને પ્રાથમિક રીતે 3.5 લાખનું નુકસાન પહોંચાડ્યું હોવાનું બહાર આવ્યું છે. પારડીના બગવાડા નેશનલ હાઈવેના ટોલ બૂથ આગળ વલસાડ મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી કચેરી ભૂસ્તર વિજ્ઞાન ખનીજ ખાતાએ 6 નવેમ્બરે 28 ટન રેતી ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું હતું, જેના ચાલક પાસેથી કેટલાક કાગળો મળ્યા હતા, જેમાં વડોદરા જિલ્લાના ડભોઈના ખાણ ખનીજ વિભાગની બોગસ રોયલ્ટી રસીદ મળી આવી હતી. આ બનાવની જાણ થતાં જ વલસાડના ખાણ ખનીજ વિભાગે રેતી ભરેલું કન્ટેનર જપ્ત કરીને તપાસ શરૂ કરી છે.
તારીખ 6/11/2023ના રોજ અત્રેની કચેરીને બાતમી મળેલ હતી કે ખાનગી બાતમી મળેલ હતી કે વડોદરા જિલ્લામાંથી ડભોઈ તાલુકામાંથી એક ડુપ્લિકેટ રોયલ્ટી પાસવાળી ગાડી આવી રહી છે. જે અન્વયે અત્રેની ટીમે તપાસ વોચ ગોઠવી અને ગાડી પકડેલ હતી અને જેની તપાસણી પ્રાથમિક દ્રષ્ટિએ અમારી એપ્લિકેશન જીઓમાઇનમાં તપાસ કરતાં રોયલ્ટી પાસ પ્રાથમિક દ્રષ્ટિએ બોગસ હોવાનું જણાઈ આવેલ. જેથી વધુ તપાસ અર્થે વડોદરા ભૂસ્તરશાસ્ત્રીને પત્ર લખવામાં આવેલ આધાર પુરાવા જોડીને કે ભાઈ, આની તમારે ખરાઈ કરવી. જે અન્વયે તેઓએ ખરાઈ કરેલ અને તેમાં પવનપુત્ર ટ્રેડર્સ કરીને ડભોઈમાં આશાપુરા ગામમાં આવેલ છે. એ એમને તપાસ અંતે એવું જાણવા મળેલ કે આ ડુપ્લિકેટ રોયલ્ટી એ લોકો જનરેટ કરેલ છે અને સ્વીકારે પણ ખરું. જે અન્વયે ખરાઈ થયા બાદ અત્રે પારડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. કુલ ત્રણ લોકો સામે ગુનો દાખલ કરવામાં આવેલ છે. બે ગાડીના ચાલક અને માલિક છે અને એક ટ્રેડર્સના જેને બોગસ રોયલ્ટી પાસ બનાવેલ છે એની સામે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને 3 લાખ ઉપરનો ટોટલ સરકારશ્રીને રોયલ્ટીમાં નુકસાન કરેલ છે. જનરલી એ લોકો સરકારશ્રીની રોયલ્ટી એ લોકોએ ભરપાઈ ઓનલાઈન ભરપાઈ કરેલી હોય છે. એના સોફ્ટવેરમાં એ લોકોએ ચેડા કરી સરકારશ્રીના જે ઇસ્યુ કરેલા પાસ હોય છે, સરકારી પાસ, એમાં એડિટિંગ કરી અને સોફ્ટવેર પોતાની રીતે જ બનાવી ફોટોશોપમાં અને જે ડુપ્લિકેટ રોયલ્ટીનું ટ્રક માલિકોને આપવામાં આવતી હતી અને એ રીતે એ લોકો રોયલ્ટીમાં સરકારશ્રીની તિજોરીને ભરવાની જગ્યાએ બારોબાર વેચી ગાડીનું વેચાણ કરતા હતા.